જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે જવાનું છે કપાસ લઈને હારી. તો મિત્રો, આપણે ટ્રેક્ટરે આવી ગયા છો ના. તો મિત્રો, તુહેર જેવી પડે હરી. શું કહો શરણભાઈ? આ તો તુહેર જબર પડે હરી વહેલા વહેલા. આ વરસાદ પડ્યો ને એના કારણે. હળો હારી જાબુ હોય તો એવું છે. મિત્રો, બ્લોગમાં જોડે રહેજો. અમારો નહીં હો, બીજાનો છે. આ તો ખાલી લઈને જઈએ, ટ્રેક્ટર અમારું છે, આપણે લઈને જવાનો છે. એટલે ફરીવાર બ્લોગ આવી જશે આપણે જહા તો. ઓકે, તો બ્લોગમાં જોડે રહેજો. મિત્રો, આપણે ટ્રેક્ટર ચાલુ કર્યું છે અને આપણે હવે જવા દેવાનું છે. તો હવે આપણે નીકળી જશું. કિંગ છે હાયર જે જે કરી બેઠા પેઢીઓનું વિકાસ. મિત્રો, ધોહેર કેવી ગળે હરી તમે જુઓ. હા મિત્રો, જુઓ ધોહેર કેવી પડે હરી. અમાર તો બહુ સાધન ઉતવાળું હાકે જેવું નહીં, જેમ કે અચાનક શું સાધન આગળથી આવી જાય ખબર રહે નહીં. બહુ દૂર તો દેખાતું જ નહીં. એટલે આવું હોય ને એટલે વાહન બહુ ધીમે જ હાંકવું, જેમ કે અચાનક શું આવી જાય ખબર રહે નહીં. પણ તમારે કંટ્રોલ થાય નહીં કોઈ, ગમે એમ કરો તો. તો મિત્રો, આપણે બોતવાડા પહોંચવા આવ્યા છે અને હારે 100 કિલોમીટર રહ્યું છે. મોકાથી આગળ આવી ગયા. તો મિત્રો, આપણે ડાયરેક્ટ હારીજ ગંજ બજારમાં જઈને મળશું, કેમ કે જો સાધન હે આવે છે, રસ્તો ખરાબ છે એટલે. અને આપણે ટ્રેક્ટર ચલાવવાનું એટલે ટ્રેક્ટર વાહન ચલાવતી વખતે બહુ ફોન યુઝ કરવાથી અકસ્માત થાય. આના કરતાં આપણે ડાયરેક્ટ બજારમાં જઈને મળીએ, ડાયરેક્ટ અહીંયા ગંજ બજારમાં. મિત્રો, આપણે ફાઇનલી આજે હારીજ પહોંચી ગયા. હા, જુઓ કેટલું ટ્રાફિક થઈ ગયું. સાધન એ સાધન જ છે ને. જો દેખાય કપાસ છે નકરો. જો હરાજી આવી નહીં, સાધન હેડે જ આવે ને. કાલે ગંજ બજાર બંધ છે એના કારણે. જુઓ તો સાધન હેડે જ આવે છે. જુઓ, હજી હેડે જ આવશે.
તો મિત્રો, આપણે આ રહ્યું ટ્રેક્ટરો એટલે છે, કેટલા નંબરે આવ્યા છે? 50મો નંબર હશે લગભગ. હજુ સાધન તો હેડે જ આવે છે જુઓ. આ તો 12-1 વાગી જાય, ઘણો સમય લાગી જાય. આજ તો જો વહેલા થોડાક જાગ્યા હોત તો સારું હતું. ઊંઘવામાં ઊંઘાઈ ગઈ વહેલા વહેલા, એટલે જગાણું નહીં ના કે ઓલી કોરા નંબર આવ્યો હોત ને તો થોડા આ સગડી આવે એ બાજુ નંબર આવી ગયો હોત ને તો સારું હતું.
તેનો તો મિલો એટલે એ રહ્યો મિલો તો શું હોય લ્યા.
આપણે તો જો કપાસ લઈને આવી ગયા, આપણો ઘરનો નહીં, આપણે લઈને આવવાનું થશે ત્યારે આપણે આવશું તો બીજો વ્લોગ આવી જશે. અને કાલે લગભગ કાલે ગંજ બજાર બંધ છે અને આજે પાટણની બંધ ગંજ બજાર બંધ છે 4 તારીખે.
આ છોડીને જોવા આવે. આ અલગ આવે ને આ તો બીજા જોવા ગયા હતા ને તો પસંદ
તો મિત્રો, આ સાલ તો પહેલી વાર આવ્યા. હા, નકોમ તો આ બંધ થતું જ. કોઈક ભાઈબંધ આવી જાય તો સારું, કંટાળો આવે રચિયો ખાઈ જાય ને. તો મિત્રો, ઓલી કોરા જઈને ઘડીક રહીને મળીએ તાર અને વ્લોગમાં જોડાઈ રહેજો.
ઘરના બધા
વ્લોગ કેવો લાગે કોમેન્ટ બોમેન્ટ કરતા રહો. ઓકે, તો જો મિત્રો, ઓલીકોરા નંબર હતો અને સીટ આપણે હમણાં આવી ગયા, પાંચમા છઠ્ઠો નંબર આવી ગયો આપણો. અમારા ગામના સાધનના હાકા પાછા કરી હજુ તો મિત્રો સાધન હેડે જ આવે છે જુઓ. અને કેટલું ટ્રાફિક થઈ ગયું છે જો. આજ તો ટ્રાફિક છે, કાલે રજા છે એના કારણે ટ્રાફિક ફૂલ છે. અને આપણે ટ્રેક્ટર ઉલીગોરા હતું અને શેઠ હમણાં લાવી દીધું. હવે હરાજીની તૈયારી જ છે. જો મિત્રો, હરાજી આવી ગઈ છે તો આપણે અહીંયા જાશું. શું શૈલેષ? આમાં શૈલેષભાઈ આવી ગયા છે. ચાલો, તમે શું કહે?
મિત્રો, આપણે શેઠ નંબર આવવાની તૈયારી જ છે. શું ભાવ જાય બંબુ? શું ભાવ પડે? હે, 1470.
ચલો, 1200 રૂપિયા. 1230, 35, 40, 45, 50, 55, 60, 12, 10, 15, 20, 20, 50, 51, 52, 51, 52, 55, 60, 13, 60માં જાય.
અત્યારે શું તને બુડા, તને તું તને નોકરી કરવા રહ્યા છો કે ફોનમાં વાત કરવા? એ હે
એક બ્લોક બનાવો રે કડી.
લે કર દે, તું કર દે ને આપણે. જા દે, જા જા દે, જા દે, જા દે, જા દે, જા દે.
વાનવટી ખજરિયા.
નહીં કરું.
ચલો, 1400 રૂપિયા. 1440, 41, 42, 44, 45, 1450, 51, 52, 4, 55, 56, 58, 60, 51, 12, 13, 13, 14, રોહિત કોટન. ચલો આગળ.
લાવજી.
છે હાથ પીડા આવવા દે. હાલે. કયું ગામ છે? આપણા 1460 રૂપિયા. ચલો, 60માં જાય. કોઈને રસ છે? 1, 12, 13, 14, 5, 7, 70, 1470, વાઇન 2 70માં રામેશ્વર. ચલો આગળ. ચલો, 1400 રૂપિયા. કોણ છે? આ બાજુમાં છે.
મિત્રો, આપણો નંબર આવી ગયો છે.
1, 2, 3, 4, 5, 14, 5, 5, 5, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 14 22માં જાય. 14 22માં રોહિત પટેલ.
ચમ દાદા હો તમે?
આગળ કયું ગામ છે?
આપણે લેવાનું
1400 રૂપિયા. 1400 રૂપિયા. કોઈને રસ છે? 1400. 1, 2, 3, 4, 5, 1420, 21, 22, 23, 14 23માં જાય ભાઈ. 25, 26, 27, 29, 30, 31, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 1446 ભાઈ. 50 રૂપિયા. 51, 52, 53, 54, 53માં લખજો ભાઈ. 14 ને 53 પટેલજી. સરખો વિડીયો કર ભાઈ. આપણે કરે કોઈને.
લો હતા. ના ના, વિરમ માલા
ચલો, 1350. કયું કામ છે?
કશું કરવાના
1350, 51, 55, 60, 51, 12, 13, 14, 5,
આપણે એવું એમ
ગોતાણા રોડે.
21, 25માં જાય.
તો ઉતારવા પડે. તો આપણે તો જો કપાસ લઈને આવી ગયા છે ચીનમાં પટેલ બોરતવાડા, બોરતવાડા જોડે આવ્યું પેટ્રોલ પંપ પટેલ આવી ગયા છે. જો હવે આપણે ખાલી કરીને બારોબાર ઘરે જતું રહેવાનું છે.
જો, અને ખાલી પણ થાય હેરો. જો સાધન આ વાડી અમારા ગામના નંબર લા જોડે સાધન લગાવરાયું તે મેળાઈ ગયો રાજુભાઈ એની બધાની. હવે આપણે હવે ખાલી કરી જતું રહેવાનું છે. આપણે આ ખાલી થાય જ રહ્યું. જો આપણે હવે ખાલી કરી, તો મિત્રો, હવે આપણે ખાલી કરીને મળીએ હતા. ઓકે, ખાલી કરીને આવી ગયા અને પનીરનું શાક ખાવાની આજ તો ઈચ્છા હતી, તો લાઈને ઘરે લઈ જવું, પેક કરે. અમે તો આપણે જો ભાગડી હોટલે પનીરનું શાક લઈ લીધું છે. આપણે ટ્રેક્ટર હોમે પડ્યું છે, જોઈને રસ્તો જવું પડે. નજર હટી દુર્ઘટના ઘટી, ડાયલોગ સાચો જ છે. કેમ કે જો ફોનમાં ઘણું ધ્યાન રાખવા જઉં ને તો ચીકોરા સાધન આવીને ઉડાડીને જતું રહે, બરાબર. આજે ઈચ્છા થઈ ગઈ કે પનીરનું શાક ખાવું છે, તો આપણે ઘરે લીધું છે, તો ઘરના સાથે ખાવાની મજા આવી જાય. શું કેવું? આપણે હવે ટ્રેક્ટર દબાઈ દઈશું ડાયરેક્ટ ઘર ભેળા, બરાબર. મિત્રો, આટલે બ્લોગ પૂરો કરું છું. બ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો, બરાબર. અને ફરીવાર આપણે પોતાનો કપાસ વેચવા આવવાનું છે, ત્યારે જો હું આવીશ તો બીજો વ્લોગ આવશે. અને આપણે તમાકુના ને બધા વ્લોગ આવતા રહેશે, ખેતીના ને બધા ફરવા ઓલ વ્લોગ આવશે, એવું કોઈ નહીં, ખાવાના રેસીપીના બધા વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. લાઈક, ફોલો, શેર કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી ફોલો કરી દેજો અને ફેસબુકમાં પણ આઈડી ફોલો કરી દેજો. અને પાટણનો બંગો 02 આઈડી ફોલો કરો. આઈડી તો મેન ફોલો કરવાની, એમાં 30,000 ફોલો કરવાના છે ટૂંક જ સમયમાં. અને આપણે રણુજા જવાનું છે, પીપળાણાથી રણુજા, એટલે રોમોપીર જલ્દીથી આપણે 30,000 ફોલો પૂરા કરી દે અને આપણે બાઇક લઈને પીપળાણાથી રણુજા જલ્દી જઈ આવીએ. ઓકે, જય માતાજી, જય બાબારી.